હેડો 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 કાળકાના દરબાર મારા રૂડા અવસરે હાથ જાઓ છે.
કાકા, એ કાકા,
હું થયું?
કેમ ભડકો હો?
એટલે હું ઉઠાડો, મને ઉજાગરો છે હું હત કે.
કાકા 10 રૂપિયા આલો કી ગલ્લે જવું.
અલ્યા હું 10 રૂપિયા આખો દાડો માજ માજ કરું છું.
વાગે છે, આલો હોય તો
તા કોમ ધંધો કશું કરતો નહીં, પૈસા હાલ પૈસા કેટલા ભર્યા હોય પૈસા.
લાવ, ભૂખ લાગી પડે લાવવું હો.
એટલે કશું કોમે નહીં, હજી રૂ વેણવા આવી છે પણ હજી પછી આપણે કોઈક રૂ ભરાઈએ પૈસા આવે તારે લાવીએ. હાલ તો હું ઘેર બેસી રહ્યો
પણ તારા પણ 10 રૂપિયા નહીં?
નહીં લે, 10 રૂપિયા તો લાભ અત્યારે.
તાર ભૂખ લાગી હતી મન તો.
આ મારે બીડીઓ લાવી તો કે નોમો વાળા કશું હાલતા નહીં, બીડીઓ જ લાવી છે ને લાવી. કોઈ કોમ મળતું હોય તો કોઈક આ પૈસા વાપરીએ આપણે, એમને જો વાપરીએ.
કોમે તારે હમણાં કોઈ આવતું જ નહીં, કોમે લઈ જાવ એવું.
કોમ નહીં તો શું કરવાનું? કોમ વગર તો હું કોઈ કહેવા આવે તો અમે મજૂરી જઈએ, એમને હું આપણે ધંધા વગર બેસી રહ્યા છીએ.
આપણે કપાય રૂ વેણવા આવ્યું છે તારે.
વેણવાનું છે પણ થોડું વધારે આવે તો કોઈક આપણે ભરાઈએ, હવે કોથળી વેણીએ અને ભરાઈએ તો હવે કશું ના આવે, એટલા શું આવે.
હા
ભત્રીજા તને ભૂખ લાગી હે?
વાહ,
જા પેણ પોણી પડી, પોણી પી લે જા, ભૂખ મટી જા, જા ઉપર
એટલે પોળી પીવું પડું.
પોણી પી લે, ભૂખ મટી જા, જા. પોણી આખો દાડે ભૂખ લાગી ભૂખ લાગી. માં તો ઊંઘની પથારી ફેરવી નાખી ભત્રીજા, હું તો એવો લ લાઈ ઊંઘી ગયો હતો ને. એટલે શું આવો હ આ ભત્રીજા એમાં ઊંઘ બગાડી, હવે ઊંઘવા કરતો ને આ પેલા બીજા હેડ ટપકે છે હવે આખો દાડો. આ તો જીતુભા કેમ આ અમારા ઘર હમો આયા છો?
એ જેઠાબા, આ થોડું કોમ પડ્યું તમારું
હું કોમ હતું
કે મારા ખેતરમાં ઈંડા વધારવા આવ્યા છે, ખડ થઈ ગયું છે બહુ.
તે કના ઓલે આયા હે?
વાયા છે અમારું ઓલે ઓછા કોઈ તમારું ઓલે વાયા છે.
સાચી વાત કર્યો કે હવે એડા વધારવા આયા, અમે શું હાલ દેવાના?
તે ખડ થઈ ગયું છે, તે બે મજૂરની જરૂર પડી છે ને બે મજૂરી કન છે.
હા
ઓવે
બે મજૂર તો એમ કરો અમે જ આવીએ નવરા છીએ અમે, ધૂપ જેવા નવરા ભત્રીજો બે નવરા ધૂપ જેવા છીએ.
તમે નવરા છો? પણ તમે કોમ કરે છો
ચમ અમે નહીં કર્યું કોમ? આ નહીં અમે કપાવ આયા
તો એમ કરો ને હેડો ને તાર
એટલે કોઈ પાવડા બાવડા શીખ નહીં
પાવડા બધું છે.
ઈ કણ છે.
ઓ વાડીમાં બે હંતાડ્યા ને બે છોકરો ને બે મજૂરી બે જણા ગોદું છે.
એ ભત્રીજા હું કહું હે, શું કરે છે ઘરમાં બહાર નીકળતો નહીં, મને ઉઠાડીને હવે એ ઘરમાં જતો રહ્યો. હવે પાછો પોણી પી આટલી વાર થાય?
બેઠો તો ખાટલામાં બેઠો તો.
શું કરતો હતો? આ ઊભો થા, કોઈ વાત કહું. આ ડોહો રે જીતો ડોહો એ કે હે અમારી કણ કોમમાં આવું છે, વાત કહું તને ભૂખ લાગી છે ને એમ કર, આપણે મજૂરી કરવી નહીં, પૈસા લેવા હોય ને તારું પેટ ભરવું છે, તારે નાસ્તો કરવો છે ને, આ જીતો ડોહાને આપણે એને ખેતરમાં જઈએ.
હા હુવા જબ્બર લાજી ઊભો કરવો તે જઈએ.
હો
હા
જીતુ ડોહા, હવે તમે આવીએ.
હા હલે હડો તા.
કેટલું આઘું છે?
કોઈ નહીં, આ રહ્યું એ કણ જ છે.
એટલે આમ થઈને જવાનું, કો થઈને જવાનું?
આ નેરી નેરી થઈને જવું હોય તોય ને વચ્ચે થઈને જવું હોય તોય.
હવે એ થઈને આઘું પડશે એમ કરો. હવે હવે થઈને નજીક પડવા થઈને જઈએ.
હા તો હોય થઈને જી હેડો તા.
ઓથી જતા રહીએ કાકા.
હળો ત્યાં જઈએ, હળો.
હેડો.
પાવડા એ પડ્યા ને?
હો હો હેડો.
લે હળો, અમે તો થાળી વાળા હેડે છીએ.
કશો વાંધો નહીં, બધું પડી જ છે.
હળો તા આપણું. એટલે જીતુબા, આ કપા કેવા અમારા?
હા તમારા કપાસ ના રૂબુ વેણવા આવ્યો છે, વેણતા નહીં
એટલે આ રૂ વેણવા આવ્યું છે, પણ હું હાથ સાચી છે, પણ કોઈ કોથળી નીકળે એના કરતા વધારે થાય તો બોરો થાય ને તો કોક આપણે ગંજમાં ભરાવા જઈએ.
તો એમ કરે તાણ આ અમારે ઈંડા તમે નેદવા, અમે તમારા હાટે રૂ વેણવા આવીશું.
હા, ના ના ના, અમારે એવું નહીં કરવું. અમે કાકો ભત્રીજો શું કરશો?
ચમ?
અમે વેન લેહો, અમે વેન લેહો.
નવરા જ છીએ અમે. આખો દાડો ખાટલા તોડવા ના, અમે રૂ વેણશો હાથે. અમને પૈસા મજૂરી આલો તો અમે આવીએ.
હા રેડો, મજૂરી આવેલી છે.
અમારે ઊંધળ બુંધળ કોઈ કરવી નહીં. હળો.
કાકા આસ્તે હેડો કે.
અરે આ પછી નકો પડે, આપણે મજૂરી જઈએ તો જલ્દી પોકવું પડે, ટાઈમ શેર પોકવું પડે. અને જીતુભાઈ, એના તમારા હે?
ના જેટા ડોહા, આ તો બાજુ કોકના છે.
હા, તો તમે કે અમે ખાસા વાયા છે એડા?
એ આ પેલી મગા છે.
એવું છે?
હવે કાકા બકાવી લાગી.
ઓહો
લે તમે આગળ છો તો આપણે ખેતર તો ચિયો તમારું, અમને શું ખબર પડે?
લે આગળ ઓ હુગરા પડો ને યાર.
તો તમારી જમીન વધારવા આવી કહો છો ને?
હે છે જમીન તો.
એટલે જીતા ડોહા, આ એને તો ન્યાદેલા તું કે મારે વ્યાજવાના હે?
હા બોલો. એટલે આ તો મારા પાડોશી ના છે.
એવું છે? તો કેટલું આગું હતું તો વાત કહું, ડબલ પૈસા લેવા પડી તમારે.
ઓહો ચમ?
તને આ હેડે હા કહી દેજો કે આ એડા મારા નહીં, આ એડા મારા નહીં.
એટલે પણ આ રહ્યું નજીક જ છે યાર. હવે
એ કાકા હું થાચી રહ્યો, અમે હેડી હેડી રહ્યો.
જેટલો આગું છે તાર જેટલા એડા આવ્યું કે મારા એડા નહીં, આ મારા નહીં, આ મારા.
હા અમે રોજ હેડીએ છીએ.
એટલે જીતુ ડોહા, આ કેટલી વાડે કુદાડશો હવે?
હા જો આ બધા ખેતરમાં હતો, એટલે આ ત્રણ ખેતરમાં, આ બધા ખેતર રહ્યો.
જીતુ ડોહા, ચિયો ખેતર કહેતા તમે?
એક આ પેલા બે, અલે આ પેલા બે ખેતર તો હળવાન કીધો હતો. અને આ ઓળે બાખડું રોટરમાં દીધું છે અને ચમ હું કરી હોને?
એટલે તમે રોટર મારવા કીધું તું?
ના ના યાર, ખડ બહુ થઈ ગયું તો ખાલી હળવાન કીધું તું.
તે બે ખેતર રોટરમાં દીધો, હવે એક ખેતર છે તાન.
આ કશો વાંધો નહીં, આટલું નહીં તો હેડો આવું આપણે.
તમે તો અને આ કઈના ઊંચા થઈ કહેતા અમે તો કેટલી જમીન વાવી છે, કેટલા એડા વાયા.
એ ટ્રેક્ટર વાળો ચેવો લાવે તમે તાણ?
લ્યો, એ બે ખેતર રોટર વાજી ગયો.
આ વાય તો પણ કહેવા જો તો ટ્રેક્ટર કઈ ના આવી અને તમને બોલાવા આવ્યો કીધું એટલે કે તું હાલ હું આવું.
હા, તો ચોકર પા, હા હા, પાવર ચોકર પડ્યા.
તો છોકરાને ના હોવા રાખવા મેકલાય.
પાવડા હવે છોકરો ઈ હતો એ ક્યાં ગયો?
મારો બાપો ઓમ ગયો ને મજૂર જ્યાં ઓમ. આ અંગા હું જ કંટાળી ગયો. હવે મારા અંગા ઘેર જ જવું પડશે.
એટલે જીતુ ડોહા, આ ખેતરમાં કોઈ શેખાય દેખાતો નહીં,
હા
ઓ બાપા,
જોઈએ હવે.
આ જો આ ચોકણ હળી ગયેલો મેં પે હશે.
અરે ના,
તમે કઈ મજૂર છો
એ હું હારી ગયો. બા તમે યાર જો મોણો હો કોણ હો તમે?
ચમ હું છે
એ બે મજૂર ઓમ જતા રે, બે મજૂર ઓમ જતા રે, તમે ઓમ જાય એટલે બે મજૂર ઓમ જતા રે.
તને હું ખાવા બેહારે તો હોય દેતવા
એ બાપા, હું પાણી બાપલું એ ભરવા ગયો તો.
તો તાર વર ના રે મજૂર લઈને આવ્યો તો આ બીજા બે મજૂર લઈને આવ્યો
આ પણ તમે આ આપણા ખેતરમાં શું કરીએ જોજો.
તો એને કીધું તો હળવાનું ને થોડા લેતા.
હા લાવ બાપા.
તમે કોઈ મજૂરી દેખાતું નહીં.
તમે કે મજૂર જેટલો છે.
એટલે આ કરે તો ચાર મજૂર.
હું તો હડક પતુર્યો એવો દોડતો આવ્યો ને મૂકવા
આ હું તો હેડી
લો બાપા,
તમારા મોરી હું આવ્યો.
હેડી થાચો.
આ તઈને બાબા લાયો.
તું એ લે, તું ચો જાય?
ના બાપા, માન નહીં કરું, હું તો આ હેડ્યો.
લે હળો હરજો, વળી થઈ હરજો.
હેડો હેડો. દાડે ને છે તો ઓહરતું નહીં.
અરે આ જીતુ ડોહા, આ કેટલા મજૂર કરતા હતા આટલું નેદ્યું
બોલો. આ ચાર મજૂર કરે ને બે તમારે લાયા તા, ત્રણ ચાર દાડા નેત નેત કરીએ.
તો તમે બધા લાવો તો અમને વહેલા ના કેવું પડે, અમે ઘેર નવરા જ હતા.
પણ અમને શું ખબર તમે નવરા હા.
આ ભત્રીજા વળાય છે, આ તુજે વોશમાં શું પડ્યું?
શું થયું?
લે તમે આ ટાઈમ બેઠા યાર, નેતતા નહીં કોઈ.
હા હું હતું જીવડું હતું.
ઉવ્વ.
અલ્યા જીતુભા વોશમાં કોઈક પડ્યું તો તમે હું
એ જેઠા ડોહા,
એટલે કાકા, વચમાં કોક પડ્યું, શાંતિ રાખો તમે.
એમને બોલ બોલ કરો તો પછી મજૂર તો બધું આખું ચેલું કરવાનું પછી આમ
આ જેઠા ડોહા થોડી ઉતાર કરો તો આમ મોહરે કોક.
એ કાકા, પાણી પીવું હે.
ઉતા તો કરીએ કેટલું. હા એટલે હાલ આવીને હાલ પાણી પીવો એમ કર. ઓય
હજી તો આ મારા ઓરસ્યા.
પાણી પીવો
ઉવ્વ, કઈ ના હેડી ના તાસ લાગી મન તો.
તરસ તો મને લાગી. એ જીતો ડોહો ઓય,
હું આ જેઠા ડોહા?
આ કઈના બી નેચ દેશી બરોબર, તો પાણી પીવું પડશે મારે.
હા, હજી તો બે ડોકા કાઢ્યા નહીં.
પણ તમારે એવું ના હોય, મજૂરો ચેવી ચાકરી કરવી પડે. જો પાણી લેતા હો ને સોના મના કારણ
આ પાણી ઓલે પેલું કરો તમે,
લે કશું નેતતા ના હે આ મારા ઓરસ્યા.
પાણી પીધા કશું નહીં તારો.
આ પાણી ભરતા હું.
હા જલ્દી પાણી ભરતા, મારા ભત્રીજો તરસ્યો થયો છે, પાણી તો લાવવું જ પડે અંદર.
હા, એક તો હેડાતું નહીં, પાણી ભરવા મોકલ મોકલ કરશી હવે.
હવે ઘરકે સોચા કે જલ્દી જો, મારા ભત્રીજો તરસ્યો થયો છે.
લે ભાઈ લાવ, આ રહ્યું હોય
જલ્દી જો હાડો.
પછી પછી મજૂર નાહી નાહી જ જઈને તાર આવું આવું કરતા હશે, પછી મજૂર ઉભા રહેતો હશે.
બોરથી.
હા મજૂરી કરવા મોકલ્યા એડા આયા હે. એટલે ભત્રીજા ઉતા કર જલ્દી, એને લાગવું જો, એને લાગવું જો કે મજૂરી કરનારા મળ્યા છે.
એટલે કાકા મજા આવે. એટલે કાકા મજા આવે આવું તો.
મજા આવે છે. પૂતું શેતર છે ને એમ થાય છે આખું ગોદી ગોદી ખાડો કરી અને જીતાન ડોહાન દાટી નાખું એમ થાય છે.
હા
તો આ પૈસા હું નહીં કરાવતું મજૂર કદી જિંદગી પાવડો પકડો નહીં.
હા,
આ તો ખાલી જોર તો મને બહુ આવે છે, પણ શું કરે, આ પૈસા દખી લાવવું પડે છે.
5 મિનિટમાં પટાઈ નાખે કાકા, કામ કરવું પડે.
હવે જીતા ખાલી કહું છું
એટલે કાકા તાપ લાગ્યો, ચોયલે બેસીએ.
લે હવે તો પાણી ભરીને આવશે વાર્તા.
હા
લે પાણી ભત્રીજા, આપણે જીતો ડોહો જો પાણી ભરવા હવે શી કઈ આવશે તો જ આપણે બેસી રહીએ, એને ખબર પડે.
હા હા,
મજૂર આવી તો ઊભા રહેતા છે તાન પાણી તો લાવવું પડે, પહેલથી પાણી લાઈન મેળવું પડે. એટલે છોકરો જોર આવી ગયો, છોકરો આવી ગયો છે.
એ કશા કોમનું નહીં.
કઈ બે બે એક જ જેવા છે. મને તો બે એટલા બાપ દીકરા કોઈ નહીં.
આ બા બેટો એક કોમાય
મજૂર કરીને નીકળે કે એડા બાબા એવો ઠેકાણો નહીં તો આપણો હોટલ મારી ગયો છે કે એમને કોઈ એડા છેડી દે કીધા વગર, એ ઠેકાણો જ નહીં.
તાર ના છે. હા આવશી કાકા.
એટલે આ શિખર આ જીતો ડોહો કઈ આવે?
એટલે હેડો કે આ મારા ભત્રીજો તરસ્યો મરે છે.
લે આયો આયો યાર, પેલા બોર આગો હતો તો હું કરું?
એ લાવો કે જલ્દી
એ તો તમારે આવું ન કરશે તો કોઈ ભાઈ ના આવે.
લાવ.
હલ્યો.
જલ્દી પી લેજે.
અરે હાય.
એમને નહીં એડા વાવાતા હતા, શેતી એમને થાય છે.
ના ના, શેતી તો થાતી છે એમને.
લાજે આ એકલું ક્યાં ઉપર આવ્યો લોટો બોટો જોવા.
આ લોટો જોવા પણ બોર ઉપર તે આવ્યો ભરીને.
હાય આ ભત્રીજો કઈ પેટ પર હાથ ફેવરા, એકલા પાણી કોઈ ના થાય.
કારણ
રોટલા બે બાજરીના મરચો લાયા હો.
રોટલા તો બનાવે નહીં, પણ એમ કરો ગલ્લા તે શેમ અમરાને લાવું તો.
આ રોટલા નહીં બનાયા
ચાલશે ચાલશે
ના
તો એટલે શીરામૃત લાવ્યું બધા.
ચાલશે કાકા, જેવો ચાલશે.
અમે આ વળવા નેદવા આવ્યા છીએ, ખબર નહીં પડતી તમને?
પણ રોટલા નહીં યાર ઘરે, હજી તો જઈને મારા કરવાના હું.
સારું એમ કરો, અમે એટલી કરા નેદીએ એટલી કરા તમે જો પાવડા બુઝેડી અમે.
લે
હા એ હેડ આયા એમને હાથ વેચોડતા વેચોડતા.
એવા ને એવા.
તો જલ્દી આવજો. એટલે ભત્રીજા પાણી તો પીધું, ટાઈમ હું થયો તુજી?
હા હા કાકા, 10:15 થયા હી.
હા હા હળો તો દે.
હોવ તાણ
એટલે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, જીતુ ડોહો કઈ આવશે એમ કર, આપણે તો હજી બેસીએ, એ આવે તો હજી હું કર નતો લાવ્યો તાણ એ ભૂસે કશું ના થાય.
હેડો, તાપનું નહીં મરવું હોય કણ.
બેહો આપણે, એ આવે તો હજી આપણે એકલો બચીએ તાર શેતર એનું છે ને એ મતતો નહીં, પેલા કઈ લાવતો નહીં. બેહો તાણ. હાય
આ તણા હશી, હું તો કંટાળ્યો હવે.
અરે વળી ડોહો હાથમાં તો કોઈ દેખાતું નહીં. લે આ એ ખાલી માલી હેડ્યો આવ્યો.
માલો માલો આવ્યો.
એટલે જીતુ ડોહા ચિયા ગુજામ સેવ હમણાં મેલ્યા હે.
બોલો જી કરો. હા અલ્યા ઈકણ જો ગલ્લા બંધ થઈ ગયા.
ઓય
એટલે કર્યા લોચા
છે કોક હું ધમાલ થઈ હતી ને તે ગલ્લા બંધ કરી દીધા. મને જાતા હતા
આની ધમાલ થઈ છે
કોણ લડી વળી?
શી ખબર કોક લડતા હતા, હું તો જો ગલ્લા ફટાફટ બંધ કરી દીધા, હું પટ્ટી માં પાછો આવ્યો.
તો એમ કરો, આ ભૂખ તો લાગી છે.
હવે તો શું કરશું?
આ પેલા ખેતરમાં કાકડી વાઈ છે, પેલા કરી છે એ ખબર નહીં. જો બે કાકડી લેતા આવે ભૂખ લાગી છે. અમે ના નહીં ચાલે, અમે એટલી કે નેદી બે પત્રી હેડજે.
અરે ગાધા કે નહીં ચાલે? હાલો
હાલ આવજો, પેલા ખેતરમાં કાકડી છે લઈને આવો. એટલે ભત્રીજા આ પેલો જ્યો તો છે કાકડી લેવા.
હા હજી આયા નહીં
કેટલા વાગ્યા જોઈશે ઘડિયાળમાં પેલા જો, આપણા ટાઈમની કિંમત છે.
કાકા. 11:45 થયા, 11:45.
હા હવે 15 મિનિટ ખૂટા છે 12માં. હવે આપણો ટાઈમ પૂરો થવા આવ્યો છે. હવે પેલો આવે તો કાકડી બાકડી ખાઈને 12 વાગે એટલે આપણે હેડી ન કરીએ, બરોબર?
શું કરવું? બેહવું કે?
બે બે છે ઘરે હેડજે, તારે એને ખબર પડે તાર કે મજૂર કેવા મળે.
હા તાપ લાગે.
હા, બોરનું ઢાઢું ઢાઢું પાણી લે ભત્રીજા.
માર નહીં પીવું કાકા, મેલો.
ચમ પેટમાં પાણી વાગે છે?
પાણી કઈ પી પી થાચો, ભૂખ લાગી.
હા, આયા કાકરી લઈને હું કહે કે કર લા, કાકરી લાવજો હજી. હેડો.
અરે જેઠા ડોહા, કાકડી તો લેવા જતો પણ એક કારણ થયું કે એ ખેતરવાળા ભાઈ હતો ને તે કાલ વેણી ગયો.
હા હા, શું થયું?
ભાઈ
કર્યા લોચા.
આખે કાકડીના વેલા ઊંધા હવરા કરીને જોઈ પણ ચો કાકડી જ નથી ને આખા ખેતર ફરી ફરી થાજો.
કાકા, આપણા નસીબમાં ખાવાનું જ નહીં લશું કુ.
એટલે નાસ્તો તો લાવવો હતા, એમને તો કોઈ ના લે. ભત્રીજા કેટલા વાગ્યા જોજે ઘડિયાળમાં? હા,
ભાઈ આખો દાડો એવું ઘડિયાળ જો જો કરો.
કાકા 12 વાગ્યા.
12 વાગ્યા.
હોવે,
અરે જીતુ હા, આમાં ટાઈમ પૂરો થઈ ગયો.
હા, આ કશું કર્યું ને અડધી ઓળે ને ને મને અડિયો કરાય એમ કે ટાઈમ થઈ ગયો.
એ તો તમારે જોવાનું, હું કરો તારા એ તમારે પાણી લાવવું પડે, નાસ્તો લાવવો પડે.
અમારું શું લેવા દેવા?
આ બે હવ જાય છે, નાસ્તો ચેલો લાવે
એ તો પણ ચેડથી લાવ્યો, પણ અમાર ઘેર કોઈ નતું, રોટલા કરવા આવ્યા નતા.
તે અમે શું કરીએ બધું? હા, અમારો ટાઈમ પૂરો થઈ ગયો, અમે જઈએ તારા.
હળો કાકા, અમે જઈએ તાર. લો
લે તમારા પાવડા પેલા પડ્યા ઓળમાં લઈ લેજો, અમે હવે જઈએ છીએ.
અમે જઈએ.
હા, અમે તો જઈએ જ નતા, અમારો ટાઈમ જતો રહ્યો.
તો તે જા હો,
અને વાત કહું, પેલા પૈસા આલો હો તારા ટાઈમના.
પૈસા ઘેર આવીને આવ્યો, હાલ તો ચાલ લઈને આવ્યો હું.
એટલે આટલી બધી મજૂરી કરી તો પૈસા હાલતા નહીં.
પૈસા પાસે હોય યાર, ખેતરનો આવીએ કે.
આ તમે ઘેર આવજો, પૈસા આલવા પડશે હો.
હા, ઘેર આવ્યો છું.
નકા અમે એમને નહીં આવતા. આ તો કોઈ નીકળ જતા રહ્યા, તમારી કણ જ આવ્યા છીએ.
એ હારું,
ઓ જેવા અમે લેતા નહીં.
હેલો કાકા, હેલો, મોડું થાય છે.
આવા મજૂર લઈને આવ્યો ને તો માથે માથા પડ્યા. અરે બે ઓળે ને હતી ને કે કાકડી લઈ આય, રોટલો લઈ આય, અરે કોઈ બધું કોઈ ઈવન માટે લાવવાનું હોય? એડા ઈવન માટે વાયા પૈસા લેવાના નહીં હોય 100 રૂપિયા. હવે પૈસા લાવવા પડે, એના માથા પડ્યા અમારા તો. ના મને જવા દે આવું ઘેર.
એટલે ભત્રીજા, આપણે કેવું કર્યું આઈડિયા મારી, આપણે કોમ કશું કર્યું નહીં અને વગર મજૂરી આપણે પૈસા પાડ્યા.
હા તાન લાય તાણ
આવું એનું કોમ સદા તો
આવું રોજ મળતું કેવું મજા આવે.
રોજ મજા આવે. શું કરે?
હવે તાન ઘેર જઈએ તાન હવે.
હા હાલો ઘેર હવે આપણે મજૂરી કરી નહીં પૈસા પાડવાના.
હા તા, હા તા.
આપણે આવું રોજ કરશો તો શું કરશો? હા.
નમસ્કાર મિત્રો, જો અમારી ચેનલના વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતા.